અમદાવાદ ગ્રામ્યના સાણંદ નાની દેવતી દલિત શક્તિ કેન્દ્ર ખાતે તામિલનાડુના VCK પાર્ટીના અધ્યક્ષ અને સાંસદ ડોક્ટર થિરુમાવલવન સાથે ગુજરાતના દલિત અગ્રણીઓની બેઠક યોજાઈ. અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના નાની દેવતી ગામ ખાતે દલિત શક્તિ કેન્દ્રમાં તેલંગાણા રાજ્યના VCK પાર્ટીના અધ્યક્ષ અને છેલ્લા ત્રણ ટર્મથી સંસદ સભ્ય તરીકે ચૂંટાઈ આવેલા ડોક્ટર થિરુમાવલવને મુલાકાત લઈને કેન્દ્રમાં ચાલતી પ્રવૃત્તિની જાત નિરીક્ષણ માહિતી મેળવી હતી. તેઓ સાથે સાથે ગુજરાતના જુદા જુદા વિસ્તારમાંથી આવેલા સોથી વધુ દલિત આગેવાનો સાથે બેઠક યોજી હતી. તેઓએ તમિલનાડુ રાજ્યમાં દલિત સમાજની સમસ્યાઓ તેમજ સંવિધાન વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આ બેઠકમાં વિરમગામ, માંડલ, દેત્રોજ, સાણંદ, બાવળા, દસક્રોઈ સહિત વિસ્તારમાં નવસર્જન ટ્રસ્ટ અને દલિત અધિકાર મંચની ટીમના સભ્યો કિરીટભાઈ રાઠોડ, કિશન સેંધવ, મહેશ સોલંકી, નરોત્તમભાઈ રાઠોડ, રામભાઈ મકવાણા, ગૌતમ ડાભી, જયેશ સોલંકી, ગોવિંદ સોલંકી, ગોપાલ ચૌહાણ, રમીલાબેન પરમાર, કાંતિલાલ પરમાર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને હાજર આગેવાનોએ આ બેઠકમાં અધ્યક્ષ સાંસદ સમક્ષ ગુજરાતના દલિત સમાજની જુદી જુદી સમસ્યાઓ જેવી કે સ્મશાન, પ્લોટ, જમીન, અત્યાચાર, અનામત, બજેટ, અસ્પૃશ્યતા સહિતના મુદ્દાઓની માહિતી આપી હતી. દલિત આગેવાનોએ રજૂ કરેલી દલિત સમસ્યાઓના મુદ્દાને દેશની સંસદમાં અને બહાર પણ ઉઠાવવાની ખાતરી તમિલનાડુના સાંસદ દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે નવસર્જન ટ્રસ્ટ અને દલિત અધિકાર મંચના આગેવાનોએ ડોક્ટર સાંસદ સાથેની મુલાકાતમાં લઈને તેમનું અભિવાદન કર્યું હતું અને ગુજરાતમાં આવીને દલિત સમાજની સમસ્યાઓ જાણી અને દલિત આંદોલનને સમર્થન આપવા માટે દલિત સમાજના અગ્રણીઓએ આભાર વ્યક્ત કર્યો હતો.